હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 21/9/2024. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું કે વરસાદ પછી કપાસમાં ફ્લાવરિંગ માટે આપણે કયા ખાતરનો કે કઈ દવાનો સ્પ્રે કરશું મિત્રો, ખાસ કરીને. તો મિત્રો, અત્યારે હવે આપણે વરસાદ પણ બંધ થઈ ગયો છે. છેલ્લો 6 તારીખે વરસાદ આપણે થયો હતો અને હવે અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને હવે અત્યારે કપા એવી સારી રિકવરીમાં આવી ગયા છે. જેને સારી ટ્રીટમેન્ટ કરી છે એને થોડાક વધારે રિકવરીમાં આવી ગયા છે. કે આપણે દાખલા તરીકે આપણે વિડીયો પણ આગળ બનાવેલા છે કે વરસાદ બંધ થયા પછી એમોનિયા જે વીઘે 10 કિલો જે આપેલું હશે એને કપાસ એકદમ રિકવરીમાં આવી ગયા છે અને માલ પણ એવો સારો થવા માંડ્યો છે મિત્રો. તો પણ હવે ફ્લાવરિંગ વધારવા માટે આપણે શું કરશું, તો એની આપણે આ વિડીયોમાં વાત કરશું મિત્રો. જો મિત્રો, આ બંધ બરાબર તૂટી ગયો હતો. તો ખાસ કરીને કપાસ પણ જે આપણે 25/8નો વરસાદ એકદમ વધારે આવી ગયો અચાનક, એના કારણે આ બંધ પર તૂટીને એટલું થોડુંક ધોઈ નાખેલું છે. તો બાકી બીજી બધે કપાસ મિત્રો સારો છે, કપાસમાં કોઈ નુકસાન નહીં મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આમાં એમોનિયા આપણે આમાં નાખેલું છે ખાસ કરીને, તો માલફાલ પણ એવો સારો દેખાય છે. તો મિત્રો, હવે ખાસ કરીને આપણે આગળ જઈને વાત કરશું તો અમે ફ્લાવરિંગ વધારવા માટે મિત્રો ખાસ કરીને આપણે શું ટ્રીટમેન્ટ કરશું મિત્રો. તો અત્યારે જનરલી તમે જોઈ શકો છો કે જીના કપા એકદમ વધારે મિત્રો લાલ લાલ પડતા વધારે થઈ ગયા છે, લાલ પાન થઈ ગયા છે વધારે અને રિકવરી એકદમ જતી રહી છે મિત્રો. તો પણ આપણે આમાં લાલ પાન એટલા ખાસ નથી અને માલ પણ એવો તમે જોઈ શકો છો કે સારો લાગી ગયો છે. આપણે 4G બિયારણ છે મિત્રો ખાસ કરીને. તો મિત્રો, જેને ટ્રીટમેન્ટ નથી કરી એને વધારે લાલ પાન થઈ ગયા છે, કારણ કે લીલી પોપડીના કારણે પણ વધારે થાય અને પાણી વધારે લાગી ગયું તોય પણ લાલ પાન થઈ જતા હોય છે અને મેગ્નેશિયમની ઉણપ હોય તોય પણ લાલ પાન મિત્રો ખાસ કરીને થઈ જતા હોય છે. તો મિત્રો, આમાં માલ <coughs> સારો લાગેલો છે. આમાં આપણે વૈદ અટકાવની દવા પણ મારેલી હતી, એટલે એકદમ કપાસ હાઈટ મીડિયમ રહી છે અને માલ લેવા માંડ્યો છે. તો મિત્રો, ખાસ કરીને ફ્લાવરિંગ માટે આપણે સારામાં સારું પરિણામ મળે એની માટેની વાત કરશું. તો ફ્લાવરિંગ માટે આપણે જે 1261 જે ખાતર આવે છે મિત્રો, ગમે તે કંપનીનું આપણે લઈ શકીએ છીએ, કે સરદારનું આવે છે, પછી આપણે કોરોમંડળવાળાનું આવે છે, નાગાર્જુનવાળાનું આવે છે મિત્રો. ખાસ કરીને 150 રૂપિયાની આજુબાજુ, 150થી 160 રૂપિયા કિલોના હોય છે મિત્રો. અને 8થી 10 પંપ 1 કિલોના આપણે કરી શકીએ છીએ, એટલે 80થી 100 ગ્રામ પ્રતિ પંપે આપણે નાખી શકીએ છીએ મિત્રો ખાસ કરીને. તો 80થી 100 ગ્રામ નાખી અને આપણે સ્પ્રે કરી શકીએ છીએ તો મિત્રો સારામાં સારું પરિણામ મળે છે. જે 1261 ખાતર ખાસ કરીને યાદ રાખજો મિત્રો, ગમે તે કંપનીનું લઈ અને ફ્લાવરિંગમાં સારામાં સારો વધારો થાય છે. તો જેનો <clears throat> કપાસ, જે ખેડૂત મિત્રોનો કપાસ રિકવરીમાં હોય છે મિત્રો, એ 1261 ખાતરનો છંટકાવ કરી શકે છે. પ્રતિ પંપે મિત્રો ખાસ કરીને યાદ રાખજો, 8થી એટલે 80થી 100 ગ્રામ, એટલે કે કિલોના 8થી 10 પંપ કરી શકે છે. 10થી વધી 12 પંપ પણ ચાલે. <clears throat> તો મિત્રો, અમારે આવો કપાસ છે, તો તમારે કેવો કપાસ છે એ ખાસ કરીને કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. તો હવે વરસાદ પણ આપણે આજે આપણે 21 તારીખ થઈ અને આપણે 26થી 30 તારીખ લગીમાં પણ વરસાદની પણ એવી આગાહી છે. તો હવે અમુક અમુક વિસ્તારમાં વધારે થશે, અમુક વિસ્તારમાં ઓછો થશે. તો જોઈશું મિત્રો કેવો વરસાદ થશે. બાકી અત્યારે કપાસની રિકવરી સારી આવી જાય છે, તમે જોઈ શકો છો. માલ પણ એવો સારો હવે થવા માંડ્યો છે મિત્રો, લીંડો પણ એવો સારા બંધાવા માંડ્યો છે. તો બસ મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બસ તમારો ખૂબ ખૂબ મિત્રો, તમારો વિડીયો જોવા બદલ તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આપણે ગૂગલ એડસેન્સનો પિન પણ આવી જશે, આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે મિત્રો. તો ખાસ કરીને બસ આજે એટલું જ. તો વિડીયો જોવા બદલ તમામ khedut મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.